આ ટાઈપની ઇલેક્ટ્રિક વાળી ગાડી પણ અહીંયા હોય છે. આ ઇલેક્ટ્રિક વાળી ગાડી છે અને એ ગાડીનો ભાવ એકસો ને એંસી રૂપિયા એક વ્યક્તિનો. અને બધા પોઈન્ટના દર્શન કરાવી દે.
બધા દર્શન કરાવી દે પોઈન્ટના. લાવો નકર હું બોલું જે હોય તો.
અને વાંધો નહીં, બોલો, કઈ વાંધો નહીં, બોલો પ્રભુ.
આ આપણે ઈલેક્ટ્રીક ગાડી છે ઉપરકોટની અંદર, જે પર પર્સન એકસો એસી રૂપિયા ટિકિટ આપણે રાખેલી છે અને જે યાત્રિકો બેસે એને આ પૂરેપૂરી માહિતી અને બધા જ પ્લેસીસના દર્શન કરાવી અને પાછી તેને ગેટે વ્યવસ્થિત ઉતારે છે.
હા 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 હા, બહુ સરસ. હા હા, વાહ વાહ વાહ,
આ સુવિધા ઉપરકોટમાં ઉપલબ્ધ છે.
બહુ સરસ. અને આ પ્રાઇવેટ કે તમારી પોત ગવર્મેન્ટની કંપની તરફથી?
નહીં, કંપની તરફથી છે ઉપરકોટ.
એટલે આખું ઉપરકોટ અત્યારે કંપનીને સોંપાઈ ગયું છે આ બધું ટોટલ જે ફીઝ ને ટિકિટ ને ટોટલ વસ્તુ.
હા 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 હા,
બહુ સરસ. આજથી ઘણા વર્ષો પહેલા હું આવ્યો હતો ત્યારે આ જીર્ણ શીર્ણ દશામાં હતું ને બહુ સારું નિર્માણ કર્યું છે. ને આ લોકો વગર માંગી, જેને કે હું ખાલી એમને આવ્યો હતો, પણ અહીંયા સાચી સલાહ આપી કે લોકોને જાણકારી મળે. અને યુટ્યુબ ચેનલ જેટલા પણ ચલાવે છે એને રિક્વેસ્ટ છે કે સાચી માહિતી માટે જ આ યુટ્યુબ ચેનલ છે, એના માટે જ બનાવી છે. તો આ આપણી ભારતની સંસ્કૃતિ છે, એમાંય જુનાગઢ જિલ્લો ને એમાંય પાછું ઉપરકોટ અને આ દેવભૂમિ જેને કહેવાય ગિરનાર. તો જ્યારે પણ આવો ત્યારે આવા મહાનુભાવના, હું તો યંગ છું એટલે મને કાંઈ જરૂર પડે એમ નથી, પણ છતાં પણ આનો લાવો લેવો જરૂરી છે. જે ઉંમરલાયક વ્યક્તિ માટે બહુ અનુકૂળ છે આ ઇલેક્ટ્રિક, કોઈ અવાજ બવાજ કાંઈ નહીં, એકદમ શાંતિથી સમાધિ લાગે એવી ગાડી છે આ. બોલો ગિરનારી મહારાજ કી.
જય.
રાણક દેવીના મહેલ તરફ જાય, જ્યાં મા શક્તિ જે રાણક દેવી નાકેંગાર રાનો ગણ ના જે ધર્મપત્ની, જે સતી માતા જેને કહેવાય, પોતાનું બલિદાન જુનાગઢ માટે આપી દીધું, એના દર્શન કરીએ. જય ગિરનારી, જય ગિરનારી. આ રાણક દેવીનો મહેલ જે તો આ રાણક દેવી સતી જે થઈ ગયા અને એનું ભવ્ય નિર્માણ વર્ષો પહેલા જ્યારે હું આવ્યો હતો ત્યારે આટલું જે દેખાય છે એવું કઈ હતું નહીં. ચાર સ્તંભ હતા જ્યાં પોતે ચોરીના ચાર ફેરા ફર્યા હતા. ત્યારનો આ મહેલ છે, આ તમે જોઈ શકો છો. અને અહીંયા એક ભોયરું હતું, એ કાર્યક્રમે હવે બંધ કરી નાખ્યું આ લોકોએ. તો ભોયરામાંથી રા નોગણનો જે વંશ એને વડારણ બાઈ જે લઈને આલીદર બોલીદર પહોંચી હતી, એ આ ભોયરું અહીંયા હતું. પણ આ રિમોનેશન થયું એટલે બધું ફેરફાર કરી નાખ્યો. તો તો આપણે ગ્રાઉન્ડ ફ્લોરમાં હવે આ પેલે માળે આવ્યા. આ રિમોનેશન થયા પછીના ચિત્રો યાદગીરી માટે રાખેલા છે. પહેલા કેવું હતું, પછી કેવું બન્યું. આ અડીકડી વાવ, નોઘણ કૂવો, અડી વાવ બતાવેલી છે, તમે જોઈ શકો છો. આ જે હમણાં આપણે દર્શન કર્યા. આ અડી વાવ પેલા કેવી હતી ઉપરનું ચિત્ર જોવા મળશે, ત્યારબાદ કેવી હતી અને નીચેના ચિત્રમાં તમને જોવા મળશે. તો હમણાં આપણે નીચે જે દર્શન કર્યા અહીંયા કર્યા, હવે પેલે માળે આવ્યા. આ કડી વાવ, આ નવઘણ કુવાના આપણે દર્શન કર્યા. પેલા કેવો હતો, પછી કેવો, અને અત્યારે હાલમાં આ આખું રિમોનેશન કર્યા બાદ.
આ ભવ્ય કિલ્લાનું નિર્માણ, રાણકદેવીનો મહેલ જે કહેવાય, આ રાણકદેવીનો જે મહેલ કહેવાય, આ જે જગ્યાએ એના લગ્ન થયા હતા, ચોરીના ચાર ફેરા ફર્યા હતા, એ આ સ્થાન છે અમર યાદી આપતું. આ ત્યારના અવશેષો અહીંયા આપેલા છે. આ એ જમાનાના અવશેષો, આ ચાર સ્તંભ છે જ્યાં રાણક દેવીએ પોતાના લગ્ન કર્યા હતા. અને આ જે બે પથ્થરો જે છે એ રાણક દેવીના જે પુત્ર છે એને અહીંયા માથું પટકાવીને પોતાનું પ્રાણનું બલિદાન આપી દીધું. આ ગુજરાતની અંદર કેટલો ફાયદો છે કે વિદ્યાર્થી લોકોને બને ત્યાં સુધી ધર્મના સ્થળે, સંસ્કૃતિના સ્થળે લઈ જવામાં આવે છે સ્કૂલ તરફથી, કે જે લોકોને બાળકોને સંસ્કૃતિનું જ્ઞાન મળે. તો બાકી બધા રાજ્યમાં હોય કે ન હોય ખબર નથી, પણ ગુજરાત રાજ્યની અંદર આ બહુ મોટી વસ્તુ છે કે બાળકોને આ સંસ્કૃતિનું જ્ઞાન આપે છે ટીચરો. આ વટવૃક્ષ એ જમાનાની સાક્ષી આપે છે કે કેટલો જૂનો હશે. ચેલેન્જ, હાથ અને પગ સાવચેતીથી રાખો.
આ ચિહ્ન આપેલા છે એ પ્રમાણે શરીરને કેળવણી આપી હોય તો જ શક્ય બને, બાકી મુશ્કેલ છે આ. એ નહીં બેટા.